શંકરે કીધું કે જો તું મને સંન્યાસની અનુમતિ આપીશ તો જ આ મગર મારો પગ છોડશે. અને માતાએ કહેવાય ને એકદમ દુઃખી હૃદયે હા પાડી. પણ તો પણ માતાએ એમ કીધું કે ભલે તું સંન્યાસ લે, માતાનું હૃદય તો હોય જ, તો પણ તું ભલે સંન્યાસ લે, પણ એક વસ્તુ છે, જ્યારે મારું અવસાન થાય ત્યારે તું ચિતા દેવા માટે તું જ આવીશ. અને આચાર્ય શંકરે કીધું હા વાંધો નહીં. અને આ રીતે આચાર્ય શંકર સંન્યાસ લેવા માટે જતા રહ્યા. તો પછી સંન્યાસ લઈને હવે આચાર્ય શંકરની એક યાત્રા ચાલુ થાય. માતાને રોવું આવે, પણ વચન લઈ લીધું હતું એટલે માતા એને જવાની અનુમતિ તો આપવી જ પડે એમ હતી. તો પછી આચાર્ય શંકર સંન્યાસ ગ્રહણ કરીને જાય છે નર્મદાની યાત્રા પર, અને ત્યાં તેને એના ગુરુ ગોવિંદપાદનો મિલન થાય છે. અને ગોવિંદપાદને જોતાં જ ખબર પડી જાય છે કે જે વ્યક્તિની આશા હતી કે જે આવીને ફરીથી હિન્દુ ધર્મનું પુનરુત્થાન કરશે એ વ્યક્તિ આ જ છે. પછી ત્યાં કહેવાય ને કે આચાર્ય ગુરુ ગોવિંદપાદ વેદાંતના શિક્ષક હતા, મીન્સ ગુરુ હતા. વેદાંત એક શાખા છે, કહેવાય ને 6 શાખા છે વેદમાંથી નીકળેલી: સાંખ્ય, વૈશેષિક, ન્યાય, પૂર્વમીમાંસા, વેદાંત અને યોગ. તો એમાંથી જે વેદાંતની શાખા છે એનું અધ્યયન કરે છે આચાર્ય શંકર 2 વર્ષ સુધી અંદાજિત. અને પછી ગુરુ ગોવિંદપાદ એને એમ કહે છે કે તું હવે અહીંથી વારાણસી જા અને ત્યાં વેદાંત થ્રુ હિન્દુ ધર્મનો પ્રચાર કર. અને એક બીજી કહેવાય ને સ્ટોરી કહેવાની રહી ગઈ કે જ્યારે આચાર્ય શંકર ગોવિંદપાદને મળે છે, બરાબર, ત્યારે ગોવિંદપાદ પૂછે છે કે તું કોણ છે એમ. ત્યારે આચાર્ય શંકર એ જ વસ્તુ કહે છે કે મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ ન ચ શ્રોત્ર જીહ્વે ન ચ ધ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂર્મિ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. આ એ જ નિર્વાણ ષટકમ છે કે જે આચાર્ય શંકર રચિત છે, જેને આપણે ઘણીવાર સાંભળતા હોઈએ. અને આ જ જાણીને ગોવિંદપાદને એમ થાય છે કે હા, જે વ્યક્તિની હું રાહ જોતો હતો એ જ આ વ્યક્તિ છે, અને એને જ પછી શિષ્ય બનાવે છે એમ. તો પછી અહીંથી આચાર્ય શંકર કાશી જાય છે. કાશી કે જે સૌથી જૂની નગરી, કહેવાય ને મહત્ત્વનું સ્થાન દર્શાવે હિન્દુ ધર્મ માટે, મેઇન નગરી કહેવાય ને કહેવાય ને પંડિતોનું મહાસંગ્રામ. ત્યાં જઈને જ્યારે જાય છે ત્યારે આચાર્ય શંકર અદ્વૈત વેદાંતની જેની વિલક્ષણ પ્રતિભા જોઈને લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે એમ, કે આટલી નાની ઉંમરનો એક બાળક કઈ રીતે આટલો બુદ્ધિવાન હોઈ શકે એમ. તો અત્યાર સુધી આચાર્ય શંકર અદ્વૈત વેદાંત ના પ્રવર્તક હતા. એટલે અદ્વૈત વેદાંત તમે જુઓ તો આમ બ્રહ્મ સત્ય, જગત મિથ્યા, બધું મિથ્યા જ છે, અને કેવું ને ભક્તિ, ઉપાસના કે આ બધી વસ્તુ પર એટલું બધું એનું ફોકસ નહોતું એમ. પણ ગુરુની આજ્ઞા હતી કે તું જા કાશી અને ત્યાં ધર્મનો ઉપદેશ આપ એમ. પણ ત્યાં પછી એક કહેવાય ને કાશી તો એક ભગવાનની નગરી છે, બાબા વિશ્વનાથની. તો ત્યાં જ્યારે જાય છે કથા પ્રમાણે એને ચાંડાલનો ભેટો થાય છે એમ. એટલે તો જ્યારે આચાર્ય શંકર એમ કહે છે કે ભાઈ, એના શિષ્યો એમ કહે છે કે તું અહીંથી ચલી જાય, આચાર્ય શંકર આવે છે, એને સ્પર્શ ના થવો જોઈએ એમ. ત્યારે ચાંડાલ એને એમ કહે છે કે ભાઈ, કોના સ્પર્શની વાત કરો છો? મારા સ્પર્શની કે મારામાં જે આત્મા છે એમ? આત્મા તો એક જ છે એમ, તો તમે કોના સ્પર્શની વાત કરો છો? તમે આટલા બધા મોટા મહાન થઈને દેહ વિશે વાત કરો છો એમ. તો ત્યારે કહેવાય ને બ્રહ્મજ્ઞાન થાય છે અને એવું થાય છે કે ભાઈ, હું વેદાંતને વ્યવહારિક રીતે આખા જગતમાં લઈ જઈશ એમ. તો આવી રીતે પછી આચાર્ય શંકર નક્કી કરે છે.